બે દિવસના થાઇલેન્ડ પ્રવાસે પહોંચેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું બેંકોકમાં કરાયું ભવ્ય સ્વાગત. ભારતીય સમુદાયના લોકોને આપ્યો આવકાર. થાઇલેન્ડના પ્રધાનમંત્રી સાથે કરશે દ્વિપક્ષીય વાતચીત. આવતીકાલે યોજાનારા બિમસ્ટેક શિખર સંમેલનમાં લેશે ભાગ. બિમસ્ટેક શિખર સંમેલન પહેલા બેંકોકમાં મંત્રી સ્તરની બેઠકમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કર્યું સંબોધન. આતંકવાદ, સાયબર સુરક્ષા, માનવ તસ્કરીનો સામનો કરવા પર મૂક્યો ભાર. કહ્યું, રૂપરેખા બનાવવાની જરૂરી. લોકસભા બાદ આજે રાજ્યસભામાં રજૂ કરાશે વક્ફ સંશોધન બિલ. રાજ્યસભામાં પણ વિપક્ષ કરશે બિલનો વિરોધ. ગઈકાલે લોકસભામાં બિલની તરફેણમાં પડ્યા હતા બસો અઠ્યાસી વોટ, જ્યારે વિરોધમાં પડ્યા હતા બસો બત્રીસ વોટ. પશ્ચિમ બંગાળના શિક્ષક ભરતી કૌભાંડ મુદ્દે સુપ્રીમ કોર્ટે મમતા બેનર્જીની સરકારને આપ્યો ઝટકો. કહ્યું, શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં હેરાફેરી અને ગેરરીતિ. આવતીકાલે ફરી સુપ્રીમ કોર્ટમાં થશે સુનાવણી. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટ મુદ્દે આરોપી પિતા પુત્ર પર કસાયો કાયદાનો સકંજો. દીપક ટ્રેડિંગના માલિક પિતા પુત્રને ડીસા કોર્ટમાં કરાશે રજૂ. એકવીસ લોકોના મોત બદલ બંને સામે નોંધાયો છે માનવવધનો ગુનો. આજથી રાજકોટ, પોરબંદર અને જૂનાગઢ સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. બુધવારે બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે સુરેન્દ્રનગર રહ્યું સૌથી ગરમ શહેર. રાષ્ટ્રીય કક્ષાની યોગાસન ટુર્નામેન્ટમાં છોટાઉદેપુર જિલ્લાના બે શિક્ષકો ઝળક્યા. પાવી જેતપુર તાલુકાની મોટી આમરોલ પ્રાથમિક શાળાના શિક્ષક ઘનશ્યામ રાઠવા અને વિનોદભાઈ સોલંકીએ મેળવ્યો બ્રોન્ઝ મેડલ. ટુર્નામેન્ટ માટે રાજ્યમાંથી વીસ સ્પર્ધકોની કરાઈ હતી પસંદગી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અનેક દેશો પર પારસ્પરિક ટેરિફ લાદવાની કરી જાહેરાત. ભારતને પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપતા લગાવ્યો છવ્વીસ ટકા પારસ્પરિક ટેરિફ. ભારતનો ઉલ્લેખ કરતા ટ્રમ્પે કહ્યું, અમેરિકા પણ ભારત પાસેથી વસૂલશે સમાન કર. અને ટ્રમ્પના ટેરિફ બોમ્બ બાદ ગ્લોબલ માર્કેટમાં ઉથલપાથલ. દસથી ઓગણપચાસ ટકા સુધીના ટેરિફના કારણે અમેરિકન સહિત વૈશ્વિક બજારમાં કડાકો. શરૂઆતી સત્રમાં ઘટાડા બાદ હાલ ભારતીય શેર બજારમાં રિકવરી.